વિવિધ માંગણીઓને લઈ સુરતમાં રત્ન કલાકારો હડતાલ પર ઉતર્યા. સુરત શહેરમાં ડાયમંડ વર્કર યુનિયન દ્વારા રત્ન કલાકારોના વિવિધ પ્રશ્નોને લઈ 30 માર્ચ 2025ના રોજ હડતાલનો કોલ આપવામાં આવ્યો હતો. ત્યારે આજે 30 માર્ચના રોજ સુરત શહેરમાં રત્ન કલાકારો દ્વારા રેલી યોજવામાં આવી છે. મોટી સંખ્યામાં આ રેલીમાં રત્ન કલાકારો જોડાયા છે. વિવિધ માંગો લખેલા બેનરો સાથે આ રેલી યોજાઈ છે. સુરત શહેરમાં રત્ન કલાકારોના વિવિધ પ્રશ્નને લઈ સરકારમાં રજૂઆત કરવા છતાં કોઈ નિવેડો નહીં આવતા ડાયમંડ વર્કર યુનિયન દ્વારા 30મી માર્ચે સામૂહિક હડતાલની જાહેરાત કરી હતી, જેના પગલે કલેક્ટર અને લેબર વિભાગે બેઠક પણ યોજી હતી, પણ સરકાર તરફથી બાદમાં કોઈ નિર્ણય નહીં લેવાતા આજે સુરત શહેરમાં રત્ન કલાકારોએ રેલી યોજી છે. આ રેલીમાં મોટી સંખ્યામાં રત્ન કલાકારો જોડાયા છે. વિવિધ માંગો લખેલા બેનરો સાથે આ રેલી સુરત શહેરના કતારગામથી હીરાબાગ સુધી યોજાઈ હતી. રેલીને લઈ પોલીસનો કડક બંદોબસ્ત પણ જોવા મળ્યો હતો. ડાયમંડ વર્કર યુનિયનના ઉપપ્રમુખ ભાવેશ ટાંકે જણાવ્યું હતું કે 30 ટકાનો ભાવ વધારો કરવા માટે અમે 20 દિવસમાં અલ્ટિમેટમ આપ્યું હતું કે 20 દિવસ પછી જો ભાવ વધારો કરવામાં નહીં આવે, ઉચ્ચ સ્તરીય સમિતિ બનાવવામાં નહીં આવે તો અમે હડતાલ ઉપર ઉતરીશું અને રેલી કાઢીશું. તો આજે 20 દિવસ પૂરા થયા છે, ઉચ્ચ સ્તરીય સમિતિનું નિર્માણ કરવામાં આવ્યું નથી, ત્યારે આજે રત્ન કલાકારોના 10 વર્ષથી ભાવ વધારો થયો નથી, એ બાબતે અમારો વિરોધ છે. તેમણે જણાવ્યું કે રત્ન કલાકારોને મોંઘવારી મુજબ પગાર વધવો જોઈએ, રત્ન કલાકારોના મોંઘવારી મુજબ ભાવ વધવા જોઈએ, રત્ન કલાકારોની સેફ અને સિક્યોર રોજગારી મળે, સરકાર એમને મદદ કરે, આત્મહત્યા કરનારા રત્ન કલાકારોના પરિવારને મદદ કરવામાં આવે, રત્ન કલાકાર કલ્યાણ બોર્ડ બનાવે અને આર્થિક પેકેજ જાહેર કરે. આ જ બાબતે અમે સરકારને વિનંતી કરીએ છીએ. આ રત્ન કલાકારનો આક્રોશ છે ને આ રત્ન કલાકારોનો આક્રોશ હવે ફૂટીને બહાર આવ્યો છે, તો સરકાર અને માલિક બંને સમજવું જોઈએ. સરકારે કમિટી બનાવી હતી, એ કમિટી વિચાર વિમર્શ કરી રહી છે. અમને વિશ્વાસ છે કે આવનારા સમયની અંદર રત્ન કલાકારોની મદદ માટે સરકાર આગળ આવશે. Bureau report, Sunil Ganjawala, Surat.